સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામ આવતા જ સુરત જિલ્લાની બારડોલી તાલુકાના ભાજપે કોંગ્રેસ મુક્ત કરી દીધી છે. તાલુકાની તમામ 22 બેઠકો ભાજપે જીત મેળવી છે, જ્યારે નગરપાલિકાઓમાં 36માંથી 32 બેઠકો પર ભાજપ કબજે કર્યો છે, ત્યારે 3 પર કોંગ્રેસ અને 1 પર અપક્ષ ફાળે ગઈ છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને મતગણતરી યોજાઈ હતી. વાત કરીએ સુરત જિલ્લાના બારડોલીની, તો બારડોલી ભાજપમાં કોંગ્રેસને મોટો હાલ આંચકો આપ્યો હતો. સૌપ્રથમ બારડોલી નગરપાલિકાની વાત કરીએ તો બારડોલી નગરપાલિકાની 36 બેઠકોમાંથી ગત વર્ષે ભાજપને 25 બેઠક મળી હતી, જોકે આ વખતે 36માંથી 32 બેઠક ભાજપે કબજે કરી હતી. ત્યારે કોંગ્રેસના ગઢ ગણાતા વોર્ડ નંબર 9માં કોંગ્રેસના 3 ઉમેદવારો, ત્યારે એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજેતા બનતા કોંગ્રેસની પેનલ તૂટી હતી. ત્યારે વોર્ડ નંબર 9માં પણ કોંગ્રેસ પાસેથી આંચકી ભાજપની પેનલ વિજેતા બનવા પામી છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. અત્યારે સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લાના 9 મંડળ તાલુકાઓ એ નવે નવ ભારતીય જનતા પાર્ટીએ જીત્યા છે. 4 નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીએ જીતી લીધી છે અને 2015માં જે પરિણામો આવ્યા હતા એના કરતાં પણ ખૂબ સરસ પરિણામો આ 2015 કરતાં પણ 2021ની ચૂંટણીમાં આવ્યા છે. હું બારડોલી નગરપાલિકાની વાત કરું તો 2015માં 25 બેઠકો આવી હતી, તેમાં વધારો 7 બેઠકનો વધારો થઈને 32 બેઠક આવી છે. બારડોલી તાલુકાની વાત કરું તો 13 બેઠકો આવી હતી, જ્યારે આજે 2021માં 22 બેઠકોની 22એ 22 બેઠકો આવી છે. કોંગ્રેસ ખાતું પણ ખોલાવી શકી નથી. એવી રીતે બારડોલી વિધાનસભા મત વિસ્તારની હું કડોદરા નગરપાલિકાની વાત કરું તો કડોદરા નગરપાલિકા ગત ચૂંટણીમાં 2015માં 21 બેઠકો મેળવી હતી, જે આજે 28માંથી 27 બેઠકો મેળવી છે. પલસાણા તાલુકાની વાત કરું તો 20 બેઠકોમાંથી 13 બેઠકો મેળવી હતી, જ્યારે અત્યારે 18 બેઠકો, 2 બેઠક સીમાંકનના કારણે ઘટી હોવાના કારણે 18 બેઠકોમાંથી 16 બેઠકો મેળવી છે. એટલે સમગ્ર સુરત જિલ્લામાં 2015ના પરિણામ કરતાં ખૂબ સારા પરિણામો પ્રાપ્ત થયા છે. મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટીમાં એમનો વિશ્વાસ વધુ મજબૂત બનાવ્યો છે અને આવનારા દિવસોમાં જ્યારે 2022માં વિધાનસભાની ચૂંટણીઓ આવવાની છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની તરફે સૌ મતદારો રહેશે અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો 182માંથી 182 વિધાનસભાની બેઠકો મેળવવાનો જે લક્ષ્ય છે એ લક્ષ્ય પણ જરૂરથી મતદાતાઓના સહકારથી હાંસલ કરીશું.
બારડોલી નગર બાદ બારડોલી તાલુકાની વાત કરીએ તો કોંગ્રેસના નબળા સંગઠને ભાજપે બારડોલી તાલુકાને કોંગ્રેસને મુક્ત કરી નાખી હતી. બારડોલી તાલુકા પંચાયતની 22 બેઠકોમાંથી 22 બેઠકો ભાજપે કબજે કરી હતી. જે તાલુકાની જિલ્લા પંચાયતની 5 સીટની વાત કરીએ તો સુરાલી જિલ્લા પંચાયત અપસેટ સર્જાયો હતો અને 15 વર્ષ બાદ ભાજપ વિજેતા બન્યું છે. બાબેન, વાંકાનેર, સુરાલી, કડોદ અને વરાડમણી પાંચે બેઠક પર ભાજપે કબજે કરી હતી. Yasir Kagji, G 24 News, Bardoli.